નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે પહોંચ્યા છીએ રાણપુર ગામે અને ત્યાંના એક પ્રગતિશીલ પશુપાલક મિત્ર છે, જેમનું નામ વિનોદભાઈ અને પ્રવીણભાઈ છે. બંને ભાઈઓ મળીને આ ફાર્મ ચલાવે છે અને આ ફાર્મ પર આપણે એક ખાસ માહિતી માટે ભેગા મળ્યા છીએ અને ખાસ માહિતીનો વિડીયો લેવો છે, જેમાં આપણે જાણીશું કે બ્રીડિંગ કરી રહ્યા છે, કેટલા ટાઈમથી કરી રહ્યા છે, બ્રીડિંગ કેમ કરવું જોઈએ અને કેવી રીતે વાછરડીઓ ઉછેરવી જોઈએ, વાછરડીઓ ઉછેરવા પાછળનો ખર્ચો કેટલો થાય, એની ડિટેલમાં આપણે માહિતી લઈશું. તો મળીએ આજે આ ફાર્મના ઓનરને અને એમની સાથે ચર્ચા કરીએ. તો મિત્રો, આપણે ફાર્મના ઓનરને મળીશું. સર, તમારું નામ, ગામ અને ફાર્મનું નામ બતાવો ને.
મારું નામ ચૌધરી વિનોદકુમાર મેઘજીભાઈ, ગામ રાણપુર, તાલુકો સતલાસણા.
ઓકે સર, તમે કેટલા ટાઈમથી પશુપાલન કરો છો?
પશુપાલન તો આમ તો બાપ દાદાનો ધંધો છે, પણ અમે જ્યારથી એક્ટિવ થયા લગભગ બે હજાર પંદરથી અમે ફાર્મ સંભાળીએ છીએ.
બરાબર છે. તો સર, અત્યારે તમારી પાસે જે દેખાઈ રહી છે હીફર, એના વિશેની થોડી માહિતી લઈશું. પહેલા એ પહેલા તમે અમને એ જણાવો કે સર, તમે શું કરી રહ્યા છો અત્યારે?
અત્યારે તો આ ફાર્મનું જ કામ કરીએ છીએ અને હિફર ઉપર ધ્યાન બહુ આલીએ છીએ, બ્રીડિંગ ઉપર કામ કરીએ છીએ ફાર્મમાં.
અને એલઆઈ નું પણ કામ કરો છો?
હા, એલઆઈનું પણ કરીએ છીએ જોડે.
બરાબર, મતલબ એઆઈ પણ તમે તમારા ફાર્મ પર જાતે કરો?
જાતે જાતે.
ઓકે સર. સર, આ હીફર દેખાઈ રહી છે ત્રણ, કેટલા કેટલા મહિનાની છે, શું શું ઉંમર છે સર, એના વિશે થોડી ડિટેલમાં માહિતી આપો ને.
હમ હિફરની ઉંમર તો બે છે બાર મહિનાની અને એ મોટી છે ત્રણ મહિનાની, તેર મહિનાની, સોરી.
આ તેર મહિનાની છે, મોટી છે, અને પેલી બે બાર બાર મહિનાની છે.
હા, બાર બાર મહિનાની.
તમે જોઈ શકો છો હીફર નો ગ્રોથ, શાઇનિંગ, બોડી કન્ડિશન. શું વજન શું છે અત્યારે આપણે જે વજન માપ્યું એ પ્રમાણે?
વજનમાં તો આ મોટી રેલી જે છે એનો ચારસો સિત્તેર કિલો વજન છે, ચારસો સિત્તેર કિલો.
ચારસો સિત્તેર,
અને આ જે રહી તેર મહિનાની એનો એકનો છે ચારસો તેર કિલો અને એક વાછડીનો છે ત્રણસો સિત્તેર કિલો,
ત્રણસો ને સિત્તેર કિલો.
સિત્તેર કિલો.
ઓકે, તો સર આ જે બાર બાર મહિનામાં આટલું વજન લીધું છે, તો કઈ રીતે સર તમે એને ફીડિંગ કર્યું છે, શું ખવડાવ્યું છે અને આ કયા કયા બ્રીડની છે જેના કારણે વજન આટલો ગ્રોથ થયો છે સર?
હા, આ વાછડી છે બાયફ બુલના આકાશદીપની અને આ છે વર્લ્ડવાઇઝ ઓલસ્ટારની, બે બંને
ઓલ સ્ટાર, ઓલ સ્ટારની બે વાછડીઓ.
ઓલસ્ટારની. હા, બે વાછડીઓ.
ઓકે સર, અને સર શું ખવડાવી રહ્યા છો અને કઈ રીતે વજન લો?
ખવડાવવામાં તો દિવસનું એક રેલીનો દસ કિલો સાઈઝ લે, દસથી બાર કિલો ઘઉંની સૂકો ઉછલ અને ફીડ ત્રણ કિલો દિવસનું એક રેલીનું.
ત્રણ કિલો જેવું ફીડ.
હા,
શું ફીડમાં શું આપી રહ્યા છો સર?
ફીડમાં હિફર ડિવાઇનનું.
ડિવાઇનનું હિફર ખવડાવી રહ્યા.
હા
ઓકે, તો સર આ ત્રણે ત્રણને એઆઈ થઈ ગયું છે?
હા, એ થઈ ગયું. એમાં મોટી રેલીને એક મહિનોનો દસ દિવસ થઈ ગયા, જ્યારે ઓને દસ દિવસ થયા છે એ થઈ અને ઓને પંદર એક દિવસ થઈ ગયા એ થઈ.
એઆઈ કરે પંદર દિવસ થયા.
હા,
કયા સીમનથી ગાભણ કરી છે સર?
આ ચાલીસ ચાર બત્રીસ એક્સેડ ત્રણે ત્રણ.
સેક્સેડ સીમન ત્રણે ત્રણને. ઓકે, હવે સર બીજું એ પૂછું છું કે બાર મહિનામાં તમે આ જે વાછડીઓ ઉછેરી છે તો શરૂઆત કઈ રીતે કરો, કેટલું કેટલું દૂધ આપો છો, કઈ રીતે ઉછેર કરો છો સર?
હા, દૂધમાં તો પહેલા સમયથી એમનો જે વજન પકડ્યું એમનો ત્રણ અઢી લીટરથી ચાલુ કરીને લગભગ ટાઈમનું અમે ચાર લીટર સાડા ચાર લીટર દૂધ આપેલું છે વાસળીનું
ટાઈમનું ચાર સાડા ચાર લીટર દૂધ.
ટાઈમનું. ઓને સાડા ચાર લીટર ટાઈમનું આલેલું છે. આ બે બંને વાસળીઓને ચાર ચાર લીટર
ઓકે, તો સર પછી એ ચાર લીટર દૂધ કેટલા ટાઈમ સુધી આપો છો સર?
ચાર લીટર દૂધ એક મહિનો આપ્યો, પછી ફીડ ઉપર લીધી અને ફીડ થોડું થોડું ખાવાનું ચાલુ કર્યું એટલે એમને દૂધ થોડું ઓછું કરેલું. ત્રણ મહિના સુધી દૂધ તો આપ્યું તો રેગ્યુલર અઢી લીટર તો ત્રણ લીટર ટાઈમનું આપ્યું જ છે,
અને સર ઓકે, ત્રણ મહિના સુધી દૂધ કમ્પલસરી આપો.
કમ્પલસરી અઢી લીટર આપ્યું છે ટાઈમનું
બીજું સર એવું પૂછતો હતો કે અમને જ્યારે તમે દૂધ આપતા હતા સાથે સાથે બીજો ખોરાક શું આપતા હતા ચારમાં?
દૂધ જોડે. ચારમાં તો દૂધમાં તો ઘઉંનું ઉસલ થોડું થોડું એને જે ખાવું એ સાઈડમાં નોખેલું રાખતા તે ખાતી, બસ, બાકી કોઈ નહીં.
બાકી લીલું આપતા હતા સર?
લીલું બિલકુલ નહીં.
લીલું કેમ નહીં આપતા સર?
લીલું આપવાથી પેટ મોટું થઈ જાય એવું મને એટલે.
પેટ લબડી જાય. બરાબર છે. પેટ જે લબડી જવાના ચાન્સીસ છે એ લીલું ખવડાવવાથી થાય છે, ના કે પાણી પીવાથી.
હા
તો જે પશુપાલક મિત્રો વિચારતા હોય કે લીલું ખવડા પાણી પીવડાવવાથી પેટ લબડે છે,
હમ ના, પાણી તો એને જરૂર પહેલથી જ પડે છે, પહેલા દિવસથી જ આગળ મૂકેલું રાખીએ છીએ વાસળીને.
બરાબર
ફીડ અને પાણી બે પહેલા આગળ પહેલા દિવસથી જ એના જોડે હોય, એને જે જરૂર હોય એ પી શકે પાણી તો.
બરાબર છે સર. તો સર પછી તમે દૂધ બંધ કર્યું, પછી શું ખોરાકમાં આપ્યું? ત્રણ ચાર મહિનાની વાછડી થયા પછી
પછી ગ્રોવર ચાલુ કર્યું ત્રણ મહિના પછી.
ત્રણ મહિના પછી ગ્રોવર ચાલુ કર્યું.
હા, છ મહિનાની વાછડી થઈ ત્યાર જો ગ્રોવર ચાલુ રાખ્યું અને પછી હિફર ચાલુ કર્યું ડિવાઇનનું.
બરાબર. તો સર શું ગ્રોથ આવ્યો તો તમને પર દિવસ કેટલું વજન વધતું હતું વાછડી
પર દિવસ નું તો અમે કોઈ ચેક નહોતું કર્યું, પણ એક મંથલી મહિના મહિના અમે ચેક કરતા તો ત્રીસથી બત્રીસ કિલો વજન વધતું પ્લસ થતું હતું.
પ્લસ થતું હતું? મતલબ દિવસનું એક કિલો જેવું વજન પ્લસ થતું હતું.
હા, થતું હતું.
બરાબર છે. તો સર આજે કઈ વાછડીઓ છે એમાં શું લાગી રહ્યું છે કે તમને એક્સપેક્ટેશન પ્રમાણે દૂધ કેટલું કરી શકે છે
દૂધ તો એવી આશા છે કે ચાલીસ લીટર કરવું જોઈએ, જે આજે એનો ગ્રોથ છે વજન એ પહેલા વિવાનમાં.
એ પ્રમાણે?
હા,
વિયાણ કેટલા વજને થશે એવો કોઈ અંદાજ સર?
અંદાજ જો મેટી મોટી જે વાછડી લાગે છે તેર મહિનાની, એ સાતસો કિલો આજુબાજુ વિયાણ કરશે.
વિયાણ વખતે સાતસો કિલોનું વજન હશે આ વાછડીનું.
હાલે ચારસો સિત્તેર કિલો તો થઈ ગયેલું છે.
તો અને સર કેટલો ખર્ચો થયો હશે આ ત્રણ વાછડીઓને ઉછેરવા પાછળ? મેઇન વસ્તુ એ છે કે પશુપાલક મિત્રો વાછડીઓ ઉછેરે છે પણ કેટલો ખર્ચો કરીને ઉછેરે છે એ જાણવું જરૂરી છે.
ખર્ચાનું તો જુઓ આમ તો કોઈ ગણતરી નહીં, પણ સારી બ્રીડ ક્વોલિટી તૈયાર કરવી હોય તો ખર્ચો તો પડશે જ.
અને જો અંદાજિત એક લાખ આજુબાજુ રેલીનો ખર્ચો પડી જશે.
તો એ અંદાજિત શું હશે?
એક
એમાં દૂધ ને ચારો ને ખાણ દાણ બધું આવી ગયું, વિયાણ થશે ત્યાં સુધીનો ખર્ચો એક લાખ રૂપિયા થશે.
બધું આવી ગયું. હા, થશે એક લાખ રૂપિયા.
બરાબર. તો સર, બધા એવું વિચારે છે કે એક લાખ રૂપિયો ખર્ચો કરીને વાછડી ઉછેરવી એના કરતા લાખ રૂપિયાની ગાય લેવી સારી નહીં?
પણ હા, એ વિચારે છે લોકો, પણ આ જે બ્રીડ છે અને પેલી લાખ રૂપિયાની ગાય જે લાવીએ એના કરતા અમુક કેરેક્ટર સારા મળે.
બરાબર છે,
આપણું ધ્યાન હોય, આપણા જોડે મોટી થેલી હોય, એટલે એમાં રિઝલ્ટ પણ આપણને સારું મળે.
બરાબર છે. કેમ કે બીજા તબેલા પરથી જે કઈ વાછડી આવશે કે ગાય આવશે, તમે તમારા તબેલા પરથી સારી વસ્તુ વેચવાના નથી.
નથી. હા,
બરાબર. રિજેક્ટેડ વસ્તુ મતલબ કચરો તમે વેચો છો ને એ વસ્તુ આપણે લાખ રૂપિયામાં ખરીદવી પડશે.
ખરીદી કરીએ છીએ. અને જો સારી એવી ગાય લેવા જશો આવી તૈયાર કરેલ, તો લાખ રૂપિયામાં મળવાનું શક્ય નથી.
કેટલા રૂપિયા સુધીમાં આવી બ્રીડ વાળી વાછડી મળી રહે સર? તમે પણ લાયેલા છો, તમને અનુભવ શું કહે છે તમારો?
અનુમાન તો આની હાલ કિંમત ગણો તો દોઢ એક લાખ રૂપિયા આ વાછડીની કિંમત ગણો.
હાલની તારીખમાં જો વિયાણ વખતે આની અઢી લાખ રૂપિયા કિંમત થાય.
હા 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 અને જ્યારે મને જન્મી ત્યારે ઓફર એક લાખ રૂપિયાની થઈ હતી પાંચમા દિવસે આ વાછડીની.
બરાબર. ઓકે,
અને રોકડા પૈસા આપીને એક પશુપાલન ખરીદવા તૈયાર થયા હતા. એક લાખ રૂપિયા આલો, આ વાછડી તમે મને આપો તો.
બરાબર,
આ જે મોટી વાછડી રહી એ.
સરસ. તો સર, તમને શું લાગી રહ્યું છે આટલા ગ્રોથ દેખ્યા પછી વાછડીઓમાં ખર્ચો આટલો તમે મેનેજ કરી લો છો?
હા સાહેબ, મેનેજ તો કરવું જ પડે. વાછડી ઉછેર કરવી હોય તો મેનેજ તો કરવું જરૂરી જ છે, કારણ કે એના પાછળ ખર્ચો હજી સુધી એટલો કર્યો છે આટલા મહિના સુધી, તો અમે દસ મહિના પાછો ખર્ચો કરવો જ પડશે. દૂધ સારું લેવું હોય, ક્વોલિટી સારી બનાવવી હોય તો મેનેજમેન્ટ તો એના પાછળ કરવું જ પડશે અને બ્રીડ તૈયાર કરવી જ પડશે. ફાર્મ ચલાવવું હોય તો એના શું ચાલશે જ નહીં બિલકુલ.
તો સર, તમારા ફાર્મની આ ફર્સ્ટ બ્રીડ છે સર?
હા, ફર્સ્ટ બ્રીડ.
પહેલી જ જે વાછડીઓ ઉછેરી આ ફર્સ્ટ બ્રીડ છે તમારા ફાર્મની.
હા.
અત્યારે સર તમારી જોડે કોઈ નાની વાછડી ખરી કે જે ગાય વીઆઈ હોય ને કોઈ સારા સેક્સિડ સીમનની આવી હોય?
હા, છે ને, હાલ એક વાછડી છે.
કયા સીમનની છે સર?
એ ડબલ્યુ ડબલ્યુ એસ બિગ શોટની છે.
બિગ શોટની છે, સેક્સેડ સીમન મૂક્યો.
હા, સેક્સેડ મુસલમાન મૂકે તો.
એની મધરનું શું મિલ્ક છે અત્યારે હાલ?
હાલમાં પર ડે નું ત્રીસ લીટર મિલ્ક છે એનું, ત્રીસ એકત્રીસ લીટર.
પર ત્રીસ એકત્રીસ લીટર મિલ્ક, વીસ દિવસ થયા છે.
હા, વીઆઈ વીસ દિવસ થયા એનું. હા
ઓકે, હજુ દૂધ પ્લસ કરી શકે છે સર?
હા, કરી શકશે.
ઓકે, તો આ હતા આપણા વિનોદભાઈ, જે રાણપુર ગામના વતની છે અને એમની વાછડીઓનો ગ્રોથ તમે જોઈ શકો છો. તો ધન્યવાદ સર, પશુપાલકોને માહિતી આપવા બદલ.